નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે કંઈ પણ પ્રશ્નો છે, એમની કંઈ જે પણ રજૂઆતો છે તે પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે હાથ ધરતા હોઈએ છીએ અને એમના પ્રશ્નોનો નિકાલ લાવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. સામાન્ય લોકોની એક એવી ટેન્ડન્સી હોય છે કે કાયદાની વાત જ્યારે પણ આવે ત્યારે કોઈ પણ વ્યક્તિ એનાથી દૂર રહેવાના પ્રયાસ કરતા હોય છે, પરંતુ આ પ્રકારની જે એક ટેન્ડન્સી આપણા સામાન્ય લોકોની છે તે બરોબર નથી, કારણ કે કાયદા અંગે આપણી પાસે થોડીક પણ માહિતી હોય તો આપણે ઘણી બધી તકલીફમાંથી બહાર નીકળી શકીએ છીએ અને આપણે બિનજરૂરી જે ધક્કા થતા હોય છે એનાથી આપણે બચી શકીએ છીએ. કાયદા એવી ચીજ છે જેના અંગે કોઈ પણ વ્યક્તિ પાસે થોડીક માહિતી હોવી ખૂબ જરૂરી છે અને આજે આપણે કાયદા અંગે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને ખાસ કરીને હાલના સમયની અંદર છૂટાછેડાના જે કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને એની સાથે જે જોડાયેલો ખૂબ જ સંવેદનશીલ વિષય છે, બાળકોનો જોડાયેલો વિષય છે, તે છે ચાઇલ્ડ કસ્ટડી. અને ચાઇલ્ડ કસ્ટડી ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. ચાઇલ્ડ કસ્ટડી શું છે, ચાઇલ્ડ કસ્ટડીમાં કયા કયા પાસા જોડાયેલા હોય છે, ચાઇલ્ડ કસ્ટડી કોને મળે છે, ચાઇલ્ડ કસ્ટડી પિતાને મળી શકે છે કે કેમ, આ તમામ સંવેદનશીલ અને જટિલ પ્રશ્નો છે તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને આપણને આ વિષય ઉપર માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે એડવોકેટ મોહિની દવે, જે આપણને ખૂબ સરળ રીતે આ અંગે માહિતી આપશે. મોહિની મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મેમ, હાલમાં જ એક પ્યુ રિસર્ચ નામની સંસ્થા છે, એ સંસ્થા દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં સાફ શબ્દોમાં એવું જાણવા મળ્યું છે કે 46% જે બાળકો જે છે એ છૂટાછેડા લીધેલા નથી, પરંતુ હાલમાં પ્રોસેસ છૂટાછેડાની ચાલે છે એ સ્થિતિમાં રહેતા હોય છે. બીજા 34% એવા બાળકો પણ છે જે પરિણીત નથી એવા દંપતી સાથે પણ રહેતા હોય છે. તો આ પ્રકારના જે છૂટાછેડાને લગતા જુદા જુદા મામલા અને અભ્યાસ સામે આવ્યા છે ત્યારે એક જટિલ પ્રક્રિયા આપણે જોતા હોઈએ છીએ કે ચાઇલ્ડ કસ્ટડીની રહેલી છે, સાથે સાથે ખૂબ જ સંવેદનશીલ આ મામલો છે. તો આપ આપણા દર્શક મિત્રોને મેમ સૌથી પહેલાં એ જણાવો કે ચાઇલ્ડ કસ્ટડી ખરેખર છે શું?
ચાઇલ્ડ કસ્ટડી એક એવો કાયદો બનાવવામાં આવ્યો છે જેમાં બાળક કે જે સગીર બાળક હોય છે તે માતા પિતા કોની સાથે રહેશે, માતા પિતાની સાથે રહેવું એ દરેક બાળકનો અધિકાર હોય છે અને તેઓનું જે લાલન પાલન એની ઉપર તેઓનું ભવિષ્ય નિર્ધારિત હોય છે. અને પણ એવા સમય જતા છૂટાછેડાનો કાયદો આવ્યો, ત્યારબાદ એવા પ્રશ્નો ઉપસ્થિત થતા ગયા કે છૂટાછેડા થાય તો બાળકની કસ્ટડી માતાની રહેશે કે પિતાની રહેશે, જવાબદારી કોની રહેશે, જે બહુ જટિલ પ્રશ્નો બનતા ગયા. અને જેના કારણે ભારત સરકારે the Guardians and Wards Act 1890 એ કાયદો અસ્તિત્વમાં આવ્યો. એ કાયદો એ એવું કહે છે કે જ્યારે પણ કોઈ પણ દંપતી, માતા પિતા એ એકબીજાથી છૂટા પડે છે, અલગ થાય છે, તેવા સંજોગોમાં તેઓના બાળકો એ કોની કસ્ટડીમાં રહેશે, કોની સાથે રહેશે અને એ કસ્ટડી નક્કી કરવા માટે કયા કયા પરિબળોને ધ્યાને લેવા જરૂરી હોય છે. તેમજ નાના બાળક, જેમ આપણે જાણીએ છીએ એમ કે તેને માતાના હૂંફની સૌથી વધારે જરૂર હોય છે. ઓબ્વિયસલી એવું નથી કહેતા કે પિતાનું કોઈ પણ પ્રકારનો રોલ, રિસ્પોન્સિબિલિટી હોતી નથી, પણ બાળક જ્યાં સુધી 5 વર્ષનું ના થાય ત્યાં સુધી એ સંપૂર્ણપણે માતા પર વધારે જોડાયેલું હોય છે અને માતાની સાથે રહે તે તેના શારીરિક તેમજ માનસિક હિતમાં હોવાના કારણે તે બાબતની પણ જોગવાઈનો ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ કસ્ટડી, આંતરરાષ્ટ્રીય માતા પિતાનો વસવાટ હોય તો કસ્ટડી કોને કેવી રીતે મળે, હિન્દુ મેરેજ એક્ટ મુજબ કસ્ટડી કોને કેવી રીતે મળે. તો ઓવરઓલ આપણે જોવા જઈએ ને તો the Guardians and Wards Act 1890 એ એવું જણાવે છે કે જ્યારે કોઈ પણ દંપતી કોઈ પણ કિસ્સામાં એકબીજાથી અલગ પડે છે ત્યારે જે સગીર બાળક છે તે બાળકની જવાબદારી, લાલન પાલન પોષણ એ કોણ કરવા બંધાયેલું છે અને બાળક કોની સાથે રહેશે.
મોહિની મેમ, જે રીતે આપે વાત કરી કે કોની પાસે રહેશે બાળક, એ રીતે એક જવાબદારી નક્કી કરવામાં આવતી હોય અને આ પ્રકારે કાયદા સમય જતાં સુધારા ધીમે ધીમે થતા રહ્યા છે. તો મેમ, બાળકોની કસ્ટડી આપણે જાણીએ છીએ કે ખૂબ જ સંવેદનશીલ, બાળક કોની પાસે રહેશે આનો જવાબ એક મળવો ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે બાળકોની ભાવનાઓ પણ એની સાથે જોડાયેલી હોય છે. સાથે સાથે આપણે જાણીએ છીએ કે બીજી ઘણી એમ હૂંફ, આપે વાત કરી કે હૂંફની પણ દરેક બાળકને એની જરૂર હોય છે. તો આ બાબત મેમ નક્કી કઈ રીતે કરવામાં આવે છે કે ચાઇલ્ડ કસ્ટડીની જે બાબત જે છે એ કઈ રીતે નક્કી થતી હોય છે?
જી, તો જ્યાં સુધી બાળક નાનું 5 વર્ષથી ઓછી ઉંમરનું હોય ત્યાં સુધી માતાને તેની સોલ કસ્ટડી મળે છે અને જો પિતાએ તેઓની કસ્ટડી લેવી હોય તો અમુક એવા સંજોગો જેઓને બતાવવા જોઈએ, જે rarest of the rare case જેવા સંજોગો હોય, જે સ્પેશિયલ સર્કમસ્ટન્સીસ હોય, અને આવા કિસ્સામાં જો કોર્ટને લાગે તો કોર્ટ બાળકની કસ્ટડી માતાની પાસેથી લઈને પિતાને આપે છે.
હમ હમ
પરંતુ 5 વર્ષનું જ્યાં સુધી બાળક થતું નથી ત્યાં સુધી તેની કસ્ટડી માતાની પાસે રહે તેવું કોર્ટે ઘણા બધા ડિસિઝન્સમાં જણાવ્યું છે, તેમજ કાયદામાં પણ તે બાબતનો ઉલ્લેખ છે. આ ઉપરાંત જો જોવા જઈએ તો કુલ 3 પ્રકારની કસ્ટડી હોય છે, જેમાં એક આવે છે કે સંયુક્ત કસ્ટડી, એક આવે છે કે સંપૂર્ણ કસ્ટડી અને બીજી આવે છે મળવાનો અધિકાર, મુલાકાતનો અધિકાર. તો આ 3 કસ્ટડી માટેની કાયદામાં જોગવાઈ કરેલી છે.
હમ
ત્યારબાદ કસ્ટડી આ જ્યારે પણ કોર્ટ નક્કી કરે છે ત્યારે કાયદામાં એવું ખાસ કરીને ભાર મૂકવામાં આવ્યો છે કે બાળકનું વેલફેર, બાળકનું હિત એ શેમાં રહેલું છે, એ કોની સાથે કયા પેરેન્ટ્સ, માતા કે પિતા સાથે રહેવા માટે બાળકનું હિત શેમાં વધારે છે તે કોર્ટે જોવું જરૂરી છે. અને આ રીતના બાળકનું હિત એ સૌથી મોખરે અને એ સૌથી કેન્દ્રબિંદુની આ કાયદાની વસ્તુ છે.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી, મેમનો કહેવાનો મતલબ એકદમ સરળ છે. મેમે એ રીતે કીધું કે કોઈ પણ મામલો જ્યારે કોર્ટમાં પહોંચે છે, છૂટાછેડાનો મામલો જ્યારે કોર્ટ કસ્ટડી બાળકને નક્કી કરતી હોય છે ત્યારે કોર્ટ ઘણા બધા પરિબળોને ધ્યાનમાં લેતી હોય છે, પરંતુ એક અભ્યાસ કરવામાં આવ્યું છે તેમાં એવું જાણવા મળ્યું છે કે કોર્ટ જ્યારે પણ કસ્ટડી બાળકને નક્કી કરતી હોય છે ત્યારે ચાર બાબતો જે છે એ બાબતોને સૌથી મહત્ત્વ આપતી હોય છે. સૌથી પહેલી બાબત એ હોય છે કે બાળકની સંભાળ કોણ સારી રીતે કરી શકે છે. બીજી બાબત જ્યારે કોર્ટ નક્કી કરતી હોય છે ત્યારે એ જોતી હોય છે કે બાળકના સંસ્કાર બાળકમાં કોણ સારી રીતે આપી શકશે. ત્રીજી બાબત એ હોય છે કે એનું શિક્ષણ કોણ સારી રીતે આપી શકે છે અને ચોથી બાબત કે એનું ધ્યાન અથવા તો કાળજી કોણ લઈ શકે છે. આ ચાર જે બાબત જે છે એ ચાર બાબતને ધ્યાનમાં લઈને કોર્ટ જ્યારે પણ બાળકના કસ્ટડીની બાબત આવે છે ત્યારે નક્કી કરતી હોય છે. મેમ, આપે જે રીતે વાત કરી કે કસ્ટડીમાં પણ જુદા જુદા પ્રકાર છે, તો વિઝિટિંગ રાઇટ, આપણે ઘણા બધા ટેકનિકલ શબ્દો આમાં જોડાયેલા હોય છે. સોલ રાઇટ હોય છે, વિઝિટિંગ રાઇટ આપે વાત કરી, બીજા ઘણા બધા પાસા જોડાયેલા હોય છે. તો આપ મેમ અમને એ જણાવો કે પ્રાઇમરી કસ્ટડી પણ આવા શબ્દો સાંભળવા મળતા હોય છે, પ્રાઇમરી કસ્ટડી મેમ શું છે?
જી, સૌથી પ્રથમ તો આપણે જોવા જઈએ તો વાત કરીએ તો એક કોઈ પણ માતા કે પિતા, કોઈ પણ એક વ્યક્તિ પાસે જ્યારે પણ બાળકની કસ્ટડી હોય અને બીજું વ્યક્તિ બાળકની કસ્ટડી લેવા માંગતું હોય, ધારો કે આપણે વાત કરીએ કે માતા પાસે બાળકની કસ્ટડી છે અને પિતા એવું ઈચ્છે છે કે તેઓની બાળકની કસ્ટડી તેઓને મળી જાય, તો તેઓએ કોર્ટમાં જઈને ગાર્ડિયન્સ એન્ડ વોર્ડ્સ એક્ટની કલમ 25 અને 7 અન્વયે એક અરજી કરવાની થતી હોય છે. તો તેમાં એ લોકોએ પ્રાઇમરી કસ્ટડી કોની પાસે હતી, એટલે કે જ્યારે કે દંપતી અલગ થયું ત્યારે બાળક કોની પાસે હતું તે લખવાનું હોય છે. That is called a primary custody. પછી બીજી હોય છે સોલ કસ્ટડી, એટલે કે બાળક અમોને સંપૂર્ણ રીતે અમારી સોલ કસ્ટડીમાં, એટલે કે અમોને સંપૂર્ણ રીતે મળે એવું જણાવવામાં આવતું હોય છે. સંયુક્ત કસ્ટડી એટલે એવી હોય છે કે અમુક અમુક પ્રકારની દેખરેખ માતા રાખતી હોય છે, અમુક પ્રકારની દેખરેખ પિતા રાખતા હોય છે અને બંને ઇક્વલી બાળકના વેલફેરમાં અને બાળકના એજ્યુકેશનમાં દરેકમાં પોતાનો ફાળો આપવાનો હોય છે, ભલે તેઓ અલગ અલગ રહેતા હોય. અને બીજું એક પ્રકાર હોય છે અને જે ટર્મ હોય છે એ હોય છે કે વિઝિટેશન રાઇટ, એટલે કે આજે કોઈ પણ વ્યક્તિ જેને બાળકની કસ્ટડી લેવા માટે માતા કે પિતા કોર્ટમાં કેસ ફાઇલ કરે છે તો તે ચાલવા માટે ઘણો લાંબો સમય લાગતો હોય છે.
આવા કિસ્સામાં જે વ્યક્તિની પાસે બાળક છે અને જેણે કેસ કર્યો છે, એટલે જેણે કેસ કર્યો છે તે બાળકનું વિઝિટ કરી શકે એવી કોર્ટમાં એક અરજી મૂકે છે, જે કે આ જ્યાં સુધી વચગાળાની અરજી કહેવામાં આવે છે કે જ્યાં સુધી આ એક અમારો કેસ ચાલી રહ્યો છે અને તેમાં કોઈ પણ પ્રકારનું ફાઇનલ ડિસિઝન ના આવે ત્યાં સુધી અમે બાળકને વિઝિટ કરી શકીએ. એમાં કોર્ટ અમુક કલાકો નક્કી કરે છે અને અઠવાડિયાના અમુક દિવસો નક્કી કરે છે. એ સમય દરમિયાન જે વ્યક્તિ છે, અરજદાર છે, તે પોતાના બાળકને મળી શકે છે. એને વિઝિટેશન રાઇટ કહેવામાં આવે છે.
મેમ, આમાં ઘણા બધા શબ્દો જે ટેકનિકલ આપે વાત કરી, એક શબ્દ એવો પણ હોય છે કે જોઈન્ટ કસ્ટડીની પણ વાત આપણે વારંવાર સાંભળતા હોય છે. જોઈન્ટ કસ્ટડીનો મતલબ મેમ શું છે?
જી, જોઈન્ટ કસ્ટડી મીન્સ બાળક આજે ધારો કે માતા પાસે બાળક છે અને પિતાએ બાળકની કસ્ટડી માટે અરજી કરેલી હોય. હવે જોઈન્ટ કસ્ટડી એવું છે કે બંને નક્કી કરીને એક સમાધાન પર આવે છે કે અઠવાડિયાના અમુક દિવસ માતા પાસે બાળક રહેશે અને પિતા જ્યારે પણ એ ઓફિસ, ધારો કે અમુક પિતાને શુક્ર, શનિ, રવિ રજા હોય છે ઓફિસમાં, તો સોમથી ગુરુ માતા બાળકને રાખશે, શુક્ર, શનિ, રવિ માતા બાળક એ પિતા પાસે રહેશે. આમ એ લોકો એક નક્કી કરેલું સમાધાન રૂપે નક્કી કરી દે છે કે બાળકનો ભણતરનો ખર્ચ અમે ઉપાડીશું, ખાધા ખોરાકી વગેરેનો ખર્ચ પિતા ઉપાડશે. આવા જે પણ પ્રકારની કસ્ટડી કરીને એક સુખરૂપ સમજી વિચારીને જોઈન્ટ કસ્ટડી, એટલે કે દંપતી ભલે ને સાથે ન રહેતા હોય પરંતુ એ બાળકને એવું ફીલ થવા દેતા નથી કે અમે લોકો સાથે નથી. એ લોકો સાથે જાય છે, વેકેશન પ્લાન કરે છે, બાળકને લઈને હરવા ફરવા જાય છે, જેથી કરીને બાળકના જે પણ સર્વાંગી વિકાસ છે એમાં કોઈ પણ પ્રકારની ત્રુટિ ના રહે. તો આ એક જોઈન્ટ કસ્ટડી મીન્સ એવી કસ્ટડી કે દંપતીનો પોતાનો એક અલગ ઇસ્યુ છે, એમના મેરેજ લાઈફના અલગ ઇસ્યુઝ છે, પણ એની અસર એ બાળકો ઉપર પડવા દેતા નથી. અને જ્યાં સુધી મારું માનવું છે, joint custody is the best way for the welfare of the child.
દર્શક મિત્રો, જે રીતે આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને જે છૂટાછેડાની પ્રક્રિયામાં આગળ વધી ગયા છે કમનસીબ રીતે, એ દંપતીને ખાસ બાબત એ ઉપર ધ્યાન આપવાની જરૂર છે કે જોઈન્ટ કસ્ટડી બાળકના સૌથી સારા હિતમાં છે. જે રીતે મેમે કીધું કે એના બાળકના સર્વાંગી વિકાસની જ્યારે વાત આવે છે ત્યારે જોઈન્ટ કસ્ટડી ખૂબ મહત્ત્વની છે, કેમ કે બાળકને પિતા અને માતા બંનેની જરૂર હોય છે, કેમ કે બાળકના માનસિક અને શારીરિક વિકાસમાં એની ભૂમિકા રહેલી હોય છે. મેમ, આ પ્રકારના જે મામલા હોય છે એ મામલા કોર્ટમાં જોઈન્ટ કસ્ટડીના અથવા તો કસ્ટડીના બાળકના એ નક્કી કરવામાં કેટલો સમય જતો હોય છે મેમ?
જી, આમ તો નામદાર સુપ્રીમ કોર્ટે અને નામદાર હાઈકોર્ટે વારંવાર એવું કહેલું છે કે બને એટલું જલ્દી આ પ્રકારના જે પણ કેસો છે તેનો નિકાલ થવો જરૂરી છે, પરંતુ હાલના તબક્કે કેસનો ભરાવો જોતા 1.5 વર્ષથી 2 વર્ષની અંદર આવા પ્રકારના કેસનો નિકાલ આવે છે.
મેમ, જે રીતે આ પ્રકારના જે મામલા છે, આ અંગે આપની પાસે કેવા પ્રકારના જે કેસ છે વધારે આવતા હોય છે છૂટાછેડા લીધા પછીના કે બાળકની કસ્ટડીના, જે આપ જોતા હશો કે ખૂબ સંવેદનશીલ મામલો છે, તો આ પ્રકારના જ્યારે આપ કેસ હાથ ધરતા હો છો ત્યારે આપ શું વિચારતા રહેતા હો છો મેમ, કે આ પ્રકારના મામલાઓને કઈ રીતે હાથ ધરવામાં આવે?
જી, આ જે કસ્ટડીના કેસીસ હોય છે ને, એ મોટા ભાગે કેસીસ ક્યારે થતા હોય છે કે જ્યારે દંપતીએ છૂટાછેડા ન લીધા હોય અને છૂટાછેડા માટેનો એકબીજા ઉપર કેસ કરેલો હોય. કેમ કે જ્યારે છૂટાછેડા લે છે ત્યારે તો એ લોકો જો મ્યુચ્યુઅલી, એટલે કે એકબીજાની સંમતિથી છૂટાછેડા લે છે, તો એ લોકોની ટર્મ્સ કન્ડિશન્સ નક્કી જ હોય છે કે બાળક કોની પાસે રહેશે, કેવી રીતે એમનું ભરણ પોષણ થવાનું આવશે. પણ જે દંપતીએ છૂટાછેડા લીધેલા નથી અને અન્ય ભરણ પોષણના કેસો છે, ઘરેલું હિંસાના કેસો છે વગેરે પ્રકારના કેસો કોર્ટમાં ચાલી રહ્યા હોય છે, તેવા કિસ્સામાં કસ્ટડીના સૌથી વધુ કેસીસ જોવા મળે છે. અને અત્યારે એ બહુ ચિંતાજનક મુદ્દો કહેવાય કે બાળક છે એ પોતાના બાળપણમાં પ્રાણી સંગ્રહાલય જોવું, બાગ બગીચા જોવા, ઘણા બીજા એવા સ્થળો જોવાની જગ્યાએ તેઓને કોર્ટ જોવી પડે છે, તેઓને કોર્ટના દરવાજા જોવા પડે છે, પ્રોસિડિંગ્સ જોવા પડે છે, એકબીજા સાથે ઝઘડો કરે છે માતા પિતા, એ બધા વાતાવરણમાંથી પસાર થવું પડે છે. તો મારું આપના શો માધ્યમથી બધાને એક અપીલ છે કે મહેરબાની કરીને બને ત્યાં સુધી, જ્યાં સુધી ચાઇલ્ડ કસ્ટડીનો સવાલ છે તેને બને ત્યાં સુધી સમાજની રાયે, સમાજના વડીલોની મધ્યસ્થીથી ઘર મેળે એને નક્કી કરવામાં આવે, એ બાળકોના હિતમાં છે. અને એ બાળકો છે એ આવનાર પેઢી છે, આપણા ભારત દેશનું ભવિષ્ય છે, તો એ જોખમાય નહીં અને તેઓના ભવિષ્યમાં કોઈ ત્રુટિ રહે નહીં. એટલે મહેરબાની કરીને જો આ બાળકના કસ્ટડીના કેસીસ છે એ કોર્ટ સુધી બને એટલા ઓછા પહોંચે કે ન પહોંચે એ વધારે સારું રહે.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી કે બાળકોની જે કસ્ટડીના જે મામલા છે સંવેદનશીલ હોવાની સાથે સાથે બાળકોના આપણે એમ કહેવાય કે બ્રેન ઉપર સીધી અસર કરતા હોય છે અને આવા પ્રકારના મામલા કોર્ટ સુધી ન પહોંચે તે વધારે હિતમાં છે અને આ મામલા સામાજિક રીતે ઉકેલવામાં આવે તે પણ જરૂરી છે. પરંતુ કમનસીબ રીતે હાલના સમયની અંદર બાળકોની જે કસ્ટડીના મામલા જે છે એ દિન પ્રતિદિન કોર્ટમાં જ વધી રહ્યા છે. મેમ, આ પ્રકારના જે છૂટાછેડાના જે મામલા ચાલી રહ્યા છે, પેરેન્ટ્સ છૂટા પડ્યા છે, કેસ કોર્ટમાં ચાલી રહ્યા છે, તો આ પ્રકારના જે દંપતી મેમ રહેલા છે એ પ્રકારના દંપતીને એક એડવોકેટ તરીકે આપની સલાહ શું છે મેમ?
જી, જો બાળક છે એ બે વ્યક્તિની સહમતિથી આ દુનિયામાં આવે છે, એટલે એવા કેસીસ બહુ ઓછા હોય છે. ચલો હોય પણ છે, પણ એવા 10-એક ટકા કેસીસ હોય છે. બાકી 90% તમે લગ્ન જીવન જીવો છો, જ્યારે બાળક આ દુનિયામાં આવવાનું છે, તમે લોકો એને માટે you have to be prepared, you have to be much capacitative to take all the responsibilities of the child. આવા કિસ્સામાં મારું એક એડવોકેટ તરીકેની એ જ સલાહ છે કે બાળક છે એને કોઈ પણ પ્રકારના કોર્ટ પ્રોસિડિંગ્સમાં લાવ્યા વગર માતા પિતાએ એક સમજી વિચારીને નિર્ણય લઈને બને ત્યાં સુધી, હું તો છૂટાછેડાની જ બહુ અગેન્સ્ટમાં છું, પણ એવા પણ સંજોગો આવે છે કે જેમાં છૂટાછેડા લેવા એ જરૂરી બની જતા હોય છે, એટલે એ પર્સનલ વસ્તુ છે, એમાં બહુ આપણે આગળ અત્યારે હાલ ડિસ્કસ નથી કરતા. પરંતુ આવા સંજોગો જ્યારે પણ આવીને ઊભા રહે છે તો સૌથી પહેલા તમારું ફોકસ પોઈન્ટ એ તમારા ઝઘડો, કંકાસ કે તમારો ઈગો ક્લેશિસ વગેરે ન હોઈને આટલી ચાઇલ્ડ કસ્ટડી સુધી મર્યાદિત રાખીને બાળકનું ભવિષ્ય શેમાં છે અને કેવી રીતે સુનિશ્ચિત કરવું તે મહેરબાની કરીને જો બની શકે તો માતા પિતાએ શાંતિથી અને સમજી વિચારીને નિર્ણય લેવો જોઈએ અને બને ત્યાં સુધી બાળકને કોર્ટ સુધી એઝ અ પેરેન્ટ આપણે ન લઈ જઈએ એ ખૂબ જ અગત્યની વસ્તુ છે અને બને ત્યાં સુધી આપણે એવા પ્રયત્નો કરવા જોઈએ.
મેમ, જ્યારે આપણે ચાઇલ્ડ કસ્ટડીની વાત કરી રહ્યા છે ત્યારે એની સાથે જોડાયેલો આપણો આજનો વિષય નથી, પરંતુ વિષય એની સાથે બિલકુલ જોડાયેલો છે. જેથી હું આપને એક પ્રશ્ન આ પૂછીશ કે છૂટાછેડાના જે મેમ કિસ્સા વધી રહ્યા છે, એ છૂટાછેડા વધવાના કેસ પાછળ આપ મેમ કારણ શું જોઈ રહ્યા છો? કેમ કે ખૂબ મોટા પ્રમાણમાં છૂટાછેડાના કેસ આજના સમયમાં વધી રહ્યા છે, તો એના લગતા ચાઇલ્ડ જે છે એને બિચારાને બિનજરૂરી રીતે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો ચાઇલ્ડ કસ્ટડીનો મુદ્દો જ ના આવે તો આ પ્રકારે આપણા જે દર્શક મિત્રો છે કે આ ઘરમાં લડાઈ ઝઘડા નાના મોટા, તો એના કારણ આપ કયા જોઈ રહ્યા છો મેમ?
જી, એમાં ઘણા બધા કારણ છે, પરંતુ આપણે જો મુખ્ય કારણ જોવા જઈએ તો સહનશક્તિમાં ઘટાડો છે. હાલના યુવા લોકોમાં સહનશક્તિ નથી. બીજું છે કે બહારની જે મેં અગાઉ પણ અગાઉના શોમાં વાત કરેલી હતી એમ કે વિદેશની એ લોકો આંધળું અનુકરણ કરી રહ્યા છે, એવી લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, તો એ બધા કારણોસર દેખાદેખી વાળું જીવન છે. બીજું કે થોડું એક્સ્ટ્રા મેટ્રિમોનિયલ અફેર્સ પણ ઘણા વધતા જોવા મળે છે. ટેકનોલોજી પણ આ બાબતે બહુ આમાં રોલ પ્લે કરે છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ, સોશિયલ મીડિયાના માધ્યમ થી એકબીજા સાથે કનેક્ટ થવું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને ઘર સંસારમાં ધ્યાન ન રાખવું, આ બધા ઘણા બધા આવા ડે ટુ ડે કિસ્સા સામે આવી રહ્યા છે. જ્યાં સુધી એક એડવોકેટ તરીકે હું ફેમિલી મેટર્સ ડીલ કરતી હોઉં છું, એ સમય દરમિયાન જો એવું જોવા જાવ ને તો હું મારા ઘણા અસીલને બી સમજાવું છું કે એવો કોઈ મુદ્દો મોટો હોતો જ નથી. માત્ર 2-5% કેસીસમાં જ એવો મોટો મુદ્દો હોય છે કે તમે એકબીજા સાથે ન રહી શકો. અધરવાઇઝ એવો કોઈ મોટો મુદ્દો હોતો નથી. મને આમ કહી દીધું, મને સી this all things, બંને પક્ષકારે એકબીજાને સમજી વિચારીને સાચવીને જોડે રહેવું જોઈએ. છૂટાછેડા લેવા એ કોઈ ગર્વની વાત નથી. એને આ એક સમાજ છે, સમાજની નક્કી કરેલી રીત રિવાજ વ્યવસ્થા છે. આપણે સમાજનો ભાગ છીએ, આપણાથી સમાજ બને છે. એટલે બને ત્યાં સુધી એકબીજાને પરસ્પર સમજી વિચારી શાંતિથી એકબીજા સાથે બેસીને જે પણ કાંઈ મતભેદ છે એ દૂર કરવા જોઈએ અને બને ત્યાં સુધી છૂટાછેડાનો રસ્તો ન આવે જીવનમાં કે આપણે કોઈ પણ રીતે ઓપ્ટ ન કરવું પડે તો વધારે સારું રહેશે.
મેમ, અમારી પાસે પ્રશ્નો ખૂબ છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને કસ્ટડી બાળકોની જે છે ખૂબ સંવેદનશીલ મામલો છે તે અંગે ઉપયોગી માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે ચાઇલ્ડ કસ્ટડીને લઈને વાતચીત કરી રહ્યા હતા. ચાઇલ્ડ કસ્ટડી એટલે છૂટાછેડાના જે કેસ ચાલતા હોય છે, આપ આજના સમયની અંદર છૂટાછેડાના કેસ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહ્યા છે અને એની સાથે જોડાયેલો જે ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે એ ચાઇલ્ડ કસ્ટડીનો છે. ચાઇલ્ડને લઈને જ મોટાભાગની લડાઈ જે પરિવારની અંદર ચાલતી હોય છે, જેને લઈને ખૂબ લાંબા સમય સુધી દંપતીને એનો મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. એકબીજાને માનસિક રીતે આક્ષેપબાજીનો દોર પણ ચાલતો હોય છે. ચાઇલ્ડ કસ્ટડીના જે રીતે મેમ વાતચીત કરી રહ્યા હતા કે બેસીને શાંતિથી પારિવારિક રીતે કોર્ટમાં મામલો ના પહોંચે તે રીતે આ પ્રકારના ચાઇલ્ડ કસ્ટડીના મામલા હાથ ધરવા જોઈએ, કારણ કે બાળકોના જે માનસિક અને શારીરિક વિકાસ ઉપર તેની સીધી અસર થતી હોય છે. તો આજે આપણે ચાઇલ્ડ કસ્ટડીને લઈને વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.